નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. 43 દિવસ બાદ અમેરિકાના ઇતિહાસના સૌથી મોટા શટડાઉનનો આવ્યો અંત. ફંડ વિના રહી સરકાર, આખરે મળ્યો ડેમોક્રેસીનો સાથ. ઉત્તર પ્રદેશના 12 રાજ્યમાં નિયમિત વીજ બિલ ભરનારને 30% છૂટ આપવાનો પ્રસ્તાવ. ગુજરાતમાં પણ કાશ આવું થાય. દેશભરના લાખો ખેડૂતોને થશે ફાયદો. પીએમ કિસાન યોજનામાં એક સાથે મળશે 4000 રૂપિયા. ખેડૂતોને નુકસાનમાંથી બેઠા કરવા સરકાર પ્રતિબદ્ધ. કૃષિ રાહત પેકેજમાં 190 કરોડનો વધારો થતા કુલ રકમ 11,137 કરોડ પર પહોંચી. પીએમ કિસાન યોજનામાં મોટું સફાઈ અભિયાન, 35 લાખથી વધુ ખેડૂતોના નામ હટાવ્યા. અત્યાર સુધી સરકાર ઊંઘતી હતી. અગાઉના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના રાજમાં થયેલી ગેરરીતિઓ ઉજાગર કરવાની જવાબદારી હવે પાનસેરિયાને સોંપી. દિલ્હી બ્લાસ્ટ પછી પાકિસ્તાનમાં જૈશે મોહમ્મદના હેડક્વાર્ટરમાં મળી મીટિંગ, આઠ અડ્ડાઓ ખાલી કરવા આપ્યો આદેશ. શરીફના દાવાનું સુસુર્યું, આત્મઘાતી હુમલાની જવાબદારી લેતું પાક તાલિબાન. દિલ્હી વિસ્ફોટ પર મહેબૂબા મુફ્તીનું મોટું નિવેદન, જો આ ઘટનામાં ડોક્ટરો સંડોવાયેલા હશે તો આપણી કોમને કલંકિત કરશે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો. 13.2 ડિગ્રી સાથે અમરેલી સૌથી ઠંડુ શહેર બન્યું. ઇસ્લામાબાદમાં બ્લાસ્ટ બાદ ડરી ગયેલા શ્રીલંકાના ખેલાડીઓને બોર્ડનો સ્પષ્ટ આદેશ, જો સિરીઝ છોડી તો થશે કાર્યવાહી. દિલ્હી બોમ્બ બ્લાસ્ટનું કોણે કર્યું હતું પ્લાનિંગ? તપાસમાં સામે આવ્યું માસ્ટરમાઇન્ડનું નામ મૌલાના ઇરફાન ઉર્ફે મૌલવી. દિલ્હી વિસ્ફોટ બાદ પીએમ મોદીએ બદલો લેવાની જાહેરાત કરતા પાકિસ્તાનમાં ભયનો માહોલ. શાહબાજે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. અમારા જેવા માથાભારે લોકો પણ કોળી સમાજને જોઈએ છે. એમએલએ હીરા સોલંકીના બેબાક બોલનો video વાયરલ. ગુજરાતમાં 15 વર્ષથી ઉપરના 16% પુરુષો અને 14% મહિલાઓને ડાયાબિટીસ, સર્વેમાં મોટો ધડાકો. વિમલ ખાનારાઓ સાવધાન, રાજકોટમાં વિમલના નમૂના ફેલ, અંદરથી એવું નીકળે છે કે તમારી આંખો પોળી થઈ જાય છે. પીએમ મોદી 15 નવેમ્બરે અમદાવાદ અને મુંબઈ વચ્ચે બની રહેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિરીક્ષણ કરશે. 2027માં ટ્રાયલ શરૂ થશે. સારો કેપ્ટન નહીં, પર્સનાલિટી જોઈએ છે, હું તેના લાયક નથી, ક્રિકેટર અક્ષય પટેલે આપ્યું નિવેદન. સરભરા કરીને મુર્ગા ગેંગના કુકડાઓને ભાંભરડા નખાવ્યા. રિકન્સ્ટ્રક્શન કરાવીને આરોપીઓ ભોં ભેગા થયા, હાથ જોડી મંગાવી માફી. ખ્વાજા આસિફનું ગંભીર નિવેદન, પૂર્વીય સરહદે ભારત અને પશ્ચિમી સરહદે અફઘાનિસ્તાન સામે લડવા પાકિસ્તાની આર્મી તૈયાર.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બોરિયાવી ખાતે સૈનિક સ્કૂલોનું ઉદ્ઘાટન કર્યું. દેશમાં 100 નવી સૈનિક સ્કૂલો બનાવવાનો નિર્ધાર. ઓપરેશન સિંદૂર બાદ અમેરિકાને આવ્યું ડહાપણ. દિલ્હી બ્લાસ્ટની તપાસ અંગે કહ્યું, ભારતે અમારી મદદની જરૂર નથી, તે ખુદ સક્ષમ છે. બુટલેગરે જેલમાંથી ઉનાના ધારાસભ્યને લખેલો પત્ર વાયરલ. દારૂના ધંધાનો બાકી હિસાબ આપવાનો ઉલ્લેખ કર્યો. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ નવા પક્ષ સાથે આવશે મેદાને, સરકાર પર લગાવ્યા મોટા આક્ષેપ. નવા બંદરની મસ્જિદમાં રોકાયેલા ત્રણ શંકાસ્પદ કાશ્મીરીઓની અટકાયત. પોલીસે છાપો મારતા જમી રહેલા ત્રણેયને ઉપાડી લીધા. વડાપ્રધાનની પ્રેરણાથી ડેડિયાપાડાના લોકોએ મિલેટ્સની ખેતીમાં 6 વર્ષમાં 200થી 250%નો વધારો કર્યો. ગુજરાતના પૂર્વ ધારાસભ્યની પત્ની હિરલબા જાડેજાનું કૌભાંડ. બરફના ગોળા વેચનારને સેલ કંપનીનો માલિક બનાવ્યો. 129 કરોડ રૂપિયાના બેંક વ્યવહારો કર્યા. દિલ્હી બ્લાસ્ટ પર રાજકારણ ગરમાયું. કોંગ્રેસના પવન ખેડાએ ગૃહમંત્રી અમિત શાહને કર્યો સીધો સવાલ, 2900 કિલો વિસ્ફોટક ફરીદાબાદમાં કેવી રીતે પહોંચ્યું? અમેરિકા આવો, અમેરિકનોને શીખો, પછી ચાલ્યા જાઓ. ટ્રમ્પે હાઈ સ્કિલ માટે નવી વિઝા નીતિ જાહેર કરી. બોટાદના રાણપુરામાં યુવકના મોતને લઈને સમગ્ર સમાજ રોષે ભરાયો. કહ્યું, આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે. પોલીસે તપાસ શરૂ કરી. રાજ્ય સરકાર દ્વારા જાહેર થયેલા કૃષિ પેકેજ મામલે મહત્વના સમાચાર. 33%થી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળશે. મુંબઈ ઇન્ડિયાએ ગુજરાત ટાઇટન્સ પાસેથી લઈ લીધો સ્ટાર ખેલાડી. આઈપીએલ 2026 પહેલા કરી ધમાકેદાર ટ્રેડ ડીલ. એક્ઝિટ પોલ્સે મહાગઠબંધનની ચિંતા વધારી. પરિણામ પછી તુરંત જ ધારાસભ્યોને બિહારથી બંગાળ ખસેડવાની તૈયારી. તેજસ્વી યાદવે સરકાર બનાવવાનો કર્યો દાવો. કહ્યું, વહીવટી તંત્ર હદ પાર કરશે તો જનતા યોગ્ય જવાબ આપશે. ભારતની તૈયારી. ટેરિફની અસરથી બચવા કેન્દ્ર સરકારે 45,000 કરોડ રૂપિયાની બે યોજનાઓને મંજૂરી આપી. મોહમ્મદ શામીનું કેરિયર ખતમ. કોલકાતા ટેસ્ટ પહેલા કેપ્ટનના નિવેદનથી મચી સનસની. જણાવી દીધો ફ્યુચર પ્લાન. ચીન તૈયાર કરી રહ્યું છે પરમાણુ શક્તિશાળી એરક્રાફ્ટ કેરિયર. સેટેલાઇટ તસવીરોથી મચી સનસનાટી. ગુજરાત એટીએસે ઝડપેલા આતંકવાદીઓના ઘરેથી રાયસિન ઝેરની લેબ અને 6 લીટર જોખમી કેમિકલ મળ્યા. ભાવનગર પોલીસ વડાની લાલ આંખ. ફરજમાં બેદરકારી બદલ એક સાથે સાત પોલીસ કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ. આઈસીયુમાં ધર્મેન્દ્રનો video ઉતારવો હોસ્પિટલ કર્મચારીને પડ્યો ભારે. પોલીસે કરી ધરપકડ. ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ ન થાય ત્યાં સુધી લડી લેવાનો સંકલ્પ: અમિત ચાવડા.
ચૈતર વસાવાએ પીએમ મોદીના હાથે ભાજપમાં જોડાવા મૂકી 10 શરતો. જાપાનની પ્રધાનમંત્રીએ સવારે 3 વાગ્યે મીટિંગ બોલાવી, આશ્ચર્ય છવાયું. સુરતમાં રોજનું 200 કિલો નકલી પનીર વેચનાર સુરભી ડેરી આખરે પાલિકાએ સીલ કરી. નરેન્દ્ર મોદીની દિલ્હી બ્લાસ્ટમાં ઘાયલ સખાની સાથેની તસવીરો ઉપર વિવાદ. ધ્વજારોહણ સમારોહ બનશે વિશ્વ આયોજન, પીએમ મોદીની પાંચમી વખત અયોધ્યા યાત્રા. ગુનેગારોને છોડીશું નહીં, એવી સજા આપીશું કે એક ઉદાહરણ બની જશે, દિલ્હી વિસ્ફોટો પર અમિત શાહનું મોટું નિવેદન. બાંગ્લાદેશમાં ફરી હિંસા ભડકી, આવામી લીગના કાર્યકરોના પાંચ વિસ્ફોટ, 17 બસો સળગાવી દીધી. ટીમ ઇન્ડિયામાં ઓલરાઉન્ડરોની ભરમાર, પ્રથમ ટેસ્ટમાં કોને મળશે તક, કેપ્ટન ગિલે કર્યો ખુલાસો. ગિફ્ટ સિટી બાદ રણ ઉત્સવ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ડાયમંડ બર્સમાં પણ શરાબની છૂટ. એસઓજી દ્વારા હથિયારો અને વિસ્ફોટકો સાથે પકડાયેલા 600 ગુનેગારોની પૂછપરછ. ભારત બન્યું વિશ્વનું મીડિયા પાવર હાઉસ, વૈશ્વિક કંપનીઓ માટે બની રહ્યું છે ક્ષમતા કેન્દ્ર. જાપાન અને ચીન વચ્ચે તાઇવાનને લઈને ફરી તણાવ, સેનાને એલર્ટ રહેવા આપ્યો આદેશ. પોરબંદરના માધવપુર દરિયા કિનારે ઓપરેશન ત્રિશુલ 2025માં ભારતીય સેનાનું વિરાટ શક્તિ પ્રદર્શન. સેબી ચેરમેન અને ટોચના અધિકારીઓને પોતાની સંપત્તિ અને દેવાનો ખુલાસો કરવો પડશે. શેખ હસીના સામે આરોપોના ચુકાદા પહેલા વ્યાપક રમખાણો, સમગ્ર ઢાકા શહેરને કિલ્લાબંધી કરાયું.